માફિયાઓ રાજ્યની ધરોહર સમાન નદીઓને પ્રદૂષિત કરે છે એમાં કોઈ શંકા નથી. સુરતમાં ઉધના ખાડીમાં કેમિકલવાળું ઝેરી પાણી છોડાતું હોવાનો આરોપ ખુદ ભાજપના જ કોર્પોરેટર લગાવી રહ્યા છે. ઉધનાના ભાજપના કોર્પોરેટરે સોમનાથ મરાઠેએ આરોપ લગાવ્યો છે કે પાલિકાના અધિકારીઓની રહેમ નજર હેઠળ કેટલાક ઉદ્યોગકારો ખાડીમાં કેમિકલવાળું પાણી છોડી રહ્યા છે. કોર્પોરેટરના આરોપ બાદ પાલિકા દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવી અને પ્રદૂષણ ફેલાવનારાઓ તત્વોને નોટિસ ફટકારવામાં આવી. સુરત પાલિકા દ્વારા ઉધના ઝોનમાં આવતા એકસો ચાળીસ યુનિટ ધારકોને નોટિસ ફટકારવામાં આવી છે, જ્યારે બેતાળીસ એકમોને તાત્કાલિક સીલ કરી દેવામાં આવ્યા છે.
એકસો પાંચ એકમોને ખાલી નોટિસ આપીને ખાલી આ દેખાવ થઈ રહ્યો છે, પરંતુ ઠોસ કાર્યવાહી થતી નથી. આ ગંભીર બહુ બાબત છે. અને આ ઉધના ઝોનની જે વાત કરીએ, ઉધના ઝોનનો જે વડા છે, જે કાર્યપાલક ઇન્જિનિયર સુજલ પ્રજાપતિ, આ બહુ મતલબ આ આ ફરિયાદોને ગંભીર લેતો નથી અને એને મારો કોઈ વાકો કરી શકે નહીં એવી રીતે એનો મતલબ જે અડિયલ એનો જે સ્વભાવ છે, આ સ્વભાવના કારણે આજે ઉધના વિસ્તારના ગરીબોને જે કલર કલર કેમિકલવાળું જે પાણી પીવાનો મતલબ વારો આવ્યો છે, આ ખૂબ ગંભીર બાબત છે.
વિસ્તારોમાં જે ઝોન લાગુ પડે છે ત્યાંના ખાડીમાં કેટલાક એકમો દ્વારા દૂષિત પાણી છોડવામાં આવી રહ્યું છે. તે ફરિયાદને ગંભીરતાથી લઈને માનનીય mayor Shri Daksheshbhai Mavani, standing committee chairman Rajenbhai પટેલને પણ આ બાબતે ધ્યાન દોરતા તેઓની સૂચનાથી સુરત મહાનગરપાલિકાનું સમગ્ર તંત્ર આ પ્રકારના એકમો સામે નોટિસ આપવાનું અને તેઓને સીલ કરવાની કામગીરી હાથ ધરી છે. અને મને કહેતા આનંદ થાય છે કે સુરત મહાનગરપાલિકાએ ખૂબ સક્રિયતાથી શહેરના તમામ ઝોનોની અંદર આ પ્રકારના એકમો છે કે જેઓ ખાડીમાં દૂષિત પાણીને સીધે સીધું ઠાલવી રહ્યા છે તેઓ સામે એક્શન લઈ લીધા છે.